Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે નાઇટ્રોજન આધારિતના કેટલાક એમસીક્યુ સોલ્વ કરશું. બનાવટ ગુણધર્મનો ઉપયોગ આપણે થિયરીવાળા સેક્શનમાં જોયા છે, તો એના આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ મિત્રો શું છે, જરાક વાંચીએ. વ્યાપારી ધોરણે, બરાબર, કોમર્શિયલ લેવલ ઉપર નાઇટ્રોજન કઈ રીતે મેળવાય છે? કઈ રીતે મેળવાય છે? હવાના પ્રવાહીકરણ દ્વારા, વિભાગીય નિસ્યંદન દ્વારા, ક્રોમેટોગ્રાફી અલગન દ્વારા, એ અને બી બંને. આપણે મિત્રો નાઇટ્રોજનની બનાવટમાં ફર્સ્ટ ઓફ ઓલ મેથડ એ જ કરી હતી કે જેમાં શું કરીએ છીએ કે વાતાવરણના વાયુને ખૂબ નીચા તાપમાને ફર્સ્ટ ઓફ ઓલ એને પહેલાં પ્રવાહીમાં ફેરવીએ છીએ અને પ્રવાહી કર્યા પછી, બરાબર, ઉત્કલન બિંદુના તફાવતને આધારે એનું વિભાગીય નિસ્યંદન કરીએ એટલે આપણને પહેલાં નાઇટ્રોજન મળે કે જેનું ઉત્કલન બિંદુ સેવન્ટી સેવન પોઈન્ટ ટુ છે. તો આની અંદર આપણે બેવ ટેકનિકનો ઉપયોગ કરીએ છીએ એટલે આનો આન્સર આવશે મિત્રો ડી. ઓકે, આનો જવાબ થયો ડી. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ, સેકન્ડ એમસીક્યુ લઈએ. N H four Cl ammonium chloride, N A N O two sodium nitrate ની પ્રક્રિયાથી N two two time H two N A C L પ્રક્રિયા દરમિયાન થોડા પ્રમાણમાં ખાલી જગ્યા મળે છે, શું મળે છે? ઓકે, તો આપણને એ પ્રક્રિયા કરીએ તો એનઓ ટુ વત્તા એચએનઓ ટુ, એનઓ વત્તા એચએનઓ થ્રી, બરાબર, આપણને ઘણા બધા આપેલા છે. નાઇટ્રોજનનો ઓક્સાઇડને અલગ અલગ પ્રકારના, બરાબર, ઓક્સો એસિડ આપેલા છે. આપણે જાણીએ છીએ મિત્રો, આપણે મેમરાઇઝ કરવું પડે આની માટે કે નાઇટ્રોજનનો ઓક્સાઇડ એનઓ અને એચએનઓ થ્રી એ આપણને મળે છે. ઓકે, અને એનો દૂર કરવાનો ઉપાય પણ આપણે જાણીએ છીએ, એટલે આનો આન્સર કયો થશે? આનો આન્સર થશે બી. ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. એમોનિયમ ક્લોરાઇડ અને જલીય સોડિયમ નાઇટ્રેટ વચ્ચેની પ્રક્રિયાથી, જસ્ટ હમણાં આગળ જોયું તે જ પ્રમાણે ડાયનાઇટ્રોજન વાયુ પ્રક્રિયા દરમિયાન થોડાક પ્રમાણમાં એનઓ મળે છે, એચએનઓ થ્રી મળે છે, જેને દૂર કરવા માટે પ્રક્રિયામાં બનેલા વાયુને શેમાંથી પસાર કરવામાં આવે છે? તો આપણે જે એનઓ અને એચએનઓ થ્રી બને છે, જે અનિચ્છનીય છે, એમને દૂર કરવા છે, કાઢવા છે, તો દૂર કરવા માટે આપણે શું કરેલું હતું કે જલીય H two S O four કે જે પોટેશિયમ ડાયક્રોમેટ ધરાવે છે, જલીય H two S O four અને પોટેશિયમ ડાયક્રોમેટના મિશ્રણમાંથી એને પસાર કરવામાં આવે છે. તો જલીય H two S O four અને પોટેશિયમ ડાયક્રોમેટ કરીએ એટલે ક્યાં છે મિત્રો? તો પોટેશિયમ ડાયક્રોમેટ અને જલીય સલ્ફ્યુરિક એસિડ. તો આનો આન્સર આવશે ડી. ઓકે, આનો જવાબ થશે ડી મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ચાર નંબરનો એમસીક્યુ, અતિ શુદ્ધ ડાયનાઇટ્રોજન વાયુ મેળવવા માટેની પ્રક્રિયા કઈ? બરાબર છે, અતિ શુદ્ધ. જ્યારે પણ અતિ શુદ્ધ શબ્દ આવે તો એઝાઇડ સંયોજનો, સોડિયમ એઝાઇડ હોય, બેરિયમ એઝાઇડ હોય કે બીજો કોઈ પણ એઝાઇડ હોય, એઝાઇડ સંયોજનોનો ઉપયોગ કરીએ, એઝાઇડ સંયોજનોનું ઉષ્મીય વિઘટન કરીએ તો ત્યારે આપણે કહી શકીએ કે આપણને અતિ શુદ્ધ ડાયનાઇટ્રોજન મળે છે. એટલે આનો આન્સર થશે એ.
ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ મિત્રો. આ બધા એમસીક્યુ આવા થિયરી બેઝિસ આવશે, કેલ્ક્યુલેશન બહુ જ ઓછી આવશે, ભાગ્યે જ કોઈ જગ્યા પર કેલ્ક્યુલેશન આવશે. એમોનિયમ ડાયક્રોમેટને ગરમ કરતા ખાલી જગ્યા મળે, શું મળે? એમોનિયમ ડાયક્રોમેટ, એમોનિયમ ડાયક્રોમેટનું સૂત્ર આપણને ખબર છે N H four twice C R two O seven. એનું ઉષ્મીય વિઘટન આપણે કરેલું હતું, તો શું મળતો હતો? તો એમાંથી આપણને એક તો નાઇટ્રોજન મળે વત્તા સીઆર ટુ ઓ થ્રી મળે. હવે સીઆર ટુ ઓ થ્રી મળે, આ સીઆર ટુ ઓ સેવનમાંથી થ્રી ગયા એટલે ચાર ઓક્સિજન વધ્યા અને અહીંયા ચાર દુ આઠ હાઇડ્રોજન છે, એટલે four time H two O લખી નાખો. ઓકે, એટલે બધું બેલેન્સ થઈ જાય, બે નાઇટ્રોજન બરાબર છે, બે ક્રોમિયમ, ઓક્સિજન ને બધું બેલેન્સ થઈ જાય. તો આપણને શું મળશે મિત્રો? તો ક્રોમિયમ અહીંયા ડાયોક્સાઇડ ને એમોનિયા, એમોનિયા નથી મળતો, આ ડાયોક્સાઇડ છે મિત્રો. ક્રોમિક એસિડ એ પણ નથી મળતો, ક્રોમિક ઓક્સાઇડ અને નાઇટ્રોજન મળે, ક્રોમિક ઓક્સાઇડ અને નાઇટ્રોજન, અને એ આપણને સી ઓપ્શન વાળું સાચું છે. ક્રોમિક એસિડ અને એમોનિયા આ પણ નથી મળતો, એટલે આન્સર થયો સી. ઓકે, ત્યાર પછી છઠ્ઠો એમસીક્યુ છે મિત્રો, નાઇટ્રોજનની નિષ્ક્રિયતા માટે. નાઇટ્રોજન આપણને ખબર છે ઓરડાના તાપમાને કોઈ જ પ્રક્રિયા કરતો નથી, તો નિષ્ક્રિયતા માટે જવાબદાર પરિબળ ખાલી જગ્યા છે. ડી કક્ષકની ડી કક્ષક ખાલી ન હોવી. નાઇટ્રોજન પાસે તો ડી કક્ષક જ નથી, અને ડી કક્ષક ન હોય તો સંયોજકતા એની ચારથી વધારે નથી, એ એનું કારણ થશે, બરાબર. એટલે આ નિષ્ક્રિયતા માટે ડી કક્ષક વાળું કારણ યોગ્ય નથી. ઊંચી વિયોજન એન્થાલ્પી, ઊંચી બંધ વિયોજન એન્થાલ્પી એ નાઇટ્રોજનની નિષ્ક્રિયતા માટે જવાબદાર છે. આપણે જાણીએ છીએ કે એન ટુના અણુને, મોલેક્યુલને તોડવા માટે જેવી તેવી નહીં, નવસો ને છેતાળીસ કિલોજૂલ ઉર્જા આપવી પડે, જે દ્વિપરમાણવીય અણુમાં બહુ વધારે કહેવાય મિત્રો. એટલે સામાન્ય તાપમાને કોઈ પ્રક્રિયા કરતો નથી. તો નાઇટ્રોજનની નિષ્ક્રિયતા માટે કોણ જવાબદાર છે? બી, ઊંચી વિદ્યુત ઋણતા. અને આમાંથી એક પણ એવો જવાબ તો થઈ જ ન શકે, એટલે આન્સર થશે મિત્રો બી. ત્યાર પછી સાતમા એમસીક્યુ પર જઈએ. શું છે સાત નંબરનો એમસીક્યુ? એન ટુ એ ધાતુ સાથે સંયોજક ખાલી જગ્યા બનાવે. નાઇટ્રાઇડ, નાઇટ્રેટ, નાઇટ્રાઇટ, આ કન્ફ્યુઝન કરે એવા છે, તમારે ધ્યાનથી જોવાના છે મિત્રો. ધાતુ સાથે પ્રક્રિયા કરે નાઇટ્રાઇટ કે એટલે એન માઇનસ થ્રી, બરાબર. નાઇટ્રેટ કે એટલે એનઓ થ્રી માઇનસ અને નાઇટ્રાઇટ કે એટલે એનઓ ટુ માઇનસ, બરાબર. અને હંમેશા આ ડ જે લાગે ને મિત્રો, ઈડી, એ આવી રીતના, બરાબર, નાઇટ્રોજનની પાછળ આમાં ટ છે, નાઇટ્રેટ અને નાઇટ્રેટ, આવું જરાક બારીકાઈથી ધ્યાન રાખશું તો ધાતુ સાથેની પ્રક્રિયામાં આપણને ખબર છે કે નાઇટ્રોજન જે છે આવા ઋણ ભારના સ્વરૂપે છે, નાઇટ્રાઇડ ઈડી લાગે મિત્રો એ સ્વરૂપે છે, એટલે એનો આન્સર થશે એ. ત્યાર પછીનો લઈએ આઠ નંબરનો એમસીક્યુ. ચલો આઠ નંબરના એમસીક્યુમાં આપણને શું પૂછ્યું છે? નીચેના પૈકી કયો નાઇટ્રાઇટ સહસંયોજક છે? બરાબર, નાઇટ્રાઇટ બધા જ છે પણ સહસંયોજક કયો છે? લિથિયમનો નાઇટ્રાઇટ છે, કેલ્શિયમનો નાઇટ્રાઇટ છે, બોરોનનો નાઇટ્રાઇટ છે અને મેગ્નેશિયમનો નાઇટ્રાઇટ છે. આપણે ખ્યાલ છે મિત્રો કે ગ્રુપ નંબર એક અને બે ના એ કેવા હોય છે? આયનીય હોય છે.
અને ગ્રુપ નંબર તેર અને ચૌદના એ કેવા હોય છે? સહસંયોજક હોય છે. તો આ ગ્રુપ નંબર એકનો છે, આ બંને જણા ગ્રુપ નંબર બે ના છે. આ જે છે ને મિત્રો પી બ્લોકનો થઈ ગયો, બરાબર છે, એટલે ગ્રુપ નંબર તેરનો છે મિત્રો. તો આમાં સહસંયોજક નાઇટ્રાઇટ કયો થયો? તો સહસંયોજક નાઇટ્રાઇટ થયો સી. આનો જવાબ આવશે સી. ત્યાર પછી નવ નંબરના એમસીક્યુ ઉપર નાઇટ્રોજનની સીએસી ટુ સાથેની પ્રક્રિયા, સીએસી ટુ એટલે કેલ્શિયમ કાર્બાઇડ સાથેની પ્રક્રિયા દ્વારા નિપજ ખાલી જગ્યા મળે છે. તો કેલ્શિયમ કાર્બાઇડ સાથેની પ્રક્રિયા મિત્રો આપણે જોઈ હતી કે અહીંયા સીએસી ટુ વત્તા, બરાબર, આપણે નાઇટ્રોજન સાથે પ્રક્રિયામાં લઈએ એટલે આપણને સીએસીએન ટુ મળે છે વત્તા કાર્બન, અને આને આપણે કીધો છે નાઇટ્રોલિમ, બરાબર. નાઇટ્રોલિમ એટલે આ બેનું મિશ્રણ છે. તો અહીંયા આપણને જવાબમાં નાઇટ્રોલિમ ક્યાં આપેલું છે? સીએસીએન ટુ. આન્સર આપણને આપેલો છે એ. ઓકે, ત્યાર પછી દસમું અને છેલ્લો એમસીક્યુ જોવા જઈએ છીએ મિત્રો. શું છે એમાં જરાક ધ્યાનથી, પ્રવાહી નાઇટ્રોજન માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તે નિષ્ક્રિય છે. બીજું, તે ક્રાયો સર્જરી, ક્રાયો બરાબર, ક્રાયો સર્જરીમાં ઉપયોગી છે. કાર્બનિક સંયોજનોનું વિઘટન કરે છે. તે ખૂબ જ સ્થાયી છે. મિત્રો પ્રવાહી નાઇટ્રોજનનો આપણે એક વિશિષ્ટ ઉપયોગ જોયો છે ક્રાયો સર્જરીમાં. ખૂબ નીચા તાપમાને થતી આ સર્જરી છે. તો એમાં શું કરવામાં આવે છે? લિક્વિડ નાઇટ્રોજન જે છે એને યોગ્ય સાધન વડે એવા કોઈ કોષ, એવા કોઈ સડી ગયેલા નકામા ભાગો, એવી કોઈ ગાંઠ પાસે લઈ જવામાં આવે છે જ્યાં ખૂબ નીચું તાપમાન, આ લિક્વિડ નાઇટ્રોજનનું તાપમાન ખૂબ નીચું હોય છે. તો અતિશય ઠંડા વાતાવરણને કારણે એ પેલા કોષો જે છે, જે નકામા બિનજરૂરી રોગયુક્ત કોષો છે, એ બધા કોષો અતિશય નીચા તાપમાને એ મરી પરવારે છે, મરી જાય છે અને એ ભાગને પછી શરીરમાંથી દૂર કરવામાં આવે છે. તો આવી સર્જરીને ક્રાયો સર્જરી કહીએ છીએ. અને આ ક્રાયો સર્જરીની અંદર આપણે આ પ્રવાહી નાઇટ્રોજન, લિક્વિડ નાઇટ્રોજનનો મિત્રો ઉપયોગ કરીએ છીએ. એટલે આનો પરફેક્ટ આન્સર જોઈએ તો નીચેના માટે કયું વિધાન સાચું છે? તો આનો આન્સર થશે બી. ઓકે મિત્રો, તો મિત્રો તો અહીંયા આપણે નાઇટ્રોજન આધારિત કેટલાક એમસીક્યુને મિત્રો સોલ્વ કર્યા. મળીએ નવા વિડીયોમાં.